Sihor તાલુકાના સોનગઢ ખાતે 30 લાખના કામોનું કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણીયા હસ્તક લોકાર્પણ કરવામાં આવ્યું. સોનગઢ ખાતે ગુરુકુળ હાઈસ્કૂલમાં આજે કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણીયાના હસ્તે સોનગઢમાં આવેલી સરકારી હોસ્પિટલ માટે એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મંત્રી દ્વારા ટોડી ગામમાં કમ્યુનિટી હોલ બનાવી આપવાની જાહેરાત કરવામાં આવી હતી. આગળ તેમને ભાવનગરથી હરિદ્વાર અને અયોધ્યા માટેની ટ્રેન ચાલુ કરવામાં આવી તેનો લાભ લેવા માટે અનુરોધ કર્યો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત ટીબીની સારવાર લઈ રહેલા દર્દીઓને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમને સફળ બનાવવા માટે સોનગઢ સામૂહિક આરોગ્ય કેન્દ્રના તમામ ડોક્ટર્સ, નર્સિંગ સ્ટાફ યથાર્થ મહેનત કરી હતી. Bureau report, Sihor.
ઉતરે પછી આ છોકરાઓનું પતવાઈ દો, બહેનો નો આવે થોડી વાર. કીટ વાળા લોકો ટીબી પેન્શનની કીટ વિતરણ યાદીમાં યશ અહીંયા નજીક જ બેસે અથવા અહીંયા લાઈનમાં આવી જાય. યશ થી લઈ તાલુકા પંચાયતના સભ્યથી લઈને પાર્લામેન્ટના સભ્ય.
એવા gujarat પ્રદેશના મંત્રી અને આપણા સૌના માર્ગદર્શક માનનીય રઘુભાઈ હુંબલ, આપણા જિલ્લાના પ્રમુખ, ખૂબ સરળ અને અનેક પાર્ટીના કાર્યક્રમો જે આવે છે એને ખૂબ સારી રીતે કામ કરવાનું જેમને યશ મળે છે એવા આપણા જિલ્લા પ્રમુખ ભાઈ શ્રી દિગ્વિજયસિંહભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ રૈયાબેન, તાલુકા સિહોરના પ્રમુખ લીલાબેન કુરજીભાઈ, તાલુકા સદસ્ય સોનગઢ.
અધિકારીઓ, ખાસ કરીને 2000થી આ gujaratની ધુરા આપણા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે gujaratના મુખ્યમંત્રી બન્યા ત્યારથી એની એક નેમ હતી કે છેવાડાના માણસ સુધી સેવા પહોંચે, છેવાડાનો માણસ ક્યાંય દવાખાને જવામાં કે એને દવા મળવામાં કે એની સારવાર થવામાં ક્યાંય મુશ્કેલી ન આવે, એની પ્રાથમિક સુવિધાઓ એ એનાથી વંચિત ન રહી જાય, એના માટે જે નરેન્દ્રભાઈ પ્રયત્ન વર્ષોથી કરી રહ્યા છે અને અત્યારે આખા દેશની અંદર દેશની સુખાકારી માટે જ્યારે નરેન્દ્રભાઈ પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે આપણે ભાવનગર જિલ્લો ખૂબ નસીબદાર છીએ કે ભાવનગર જિલ્લાને પહેલીવાર નિમુબેન સાંસદ બન્યા અને પહેલીવાર જ નરેન્દ્રભાઈ એની કેબિનેટમાં સ્થાન આપ્યું.